હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજા મજામાં થશે. તો ફાઇનલી અમે મજામાં જ છીએ. આજે છે સોમનાથ, કાલે પહોંચ્યા હતા એટલે બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, સોમનાથ જય મહાદેવ, હર હર ભોલેનાથ. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બને રહેજો. તો હું તમને દેખાડું છું. એમ જાગી ગયા છે, ફરેજ બરેજ થઈ ગયા છે, જુઓ તમે. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બનેલા રહીજો. કેટલી સંખ્યા માણસો છે સોમનાથ, ઘણી સંખ્યામાં માણસો છે. જય દાદા વેગડા દાદાની જય. તો હવે અમારા દર્શન બધા કરે છે, અમારા ભીલ પરિવાર વાળા બધા હારે આવેલા છે. આ અમારા ઘણા ભાઈ છે. તમે દર્શન બર્શન કરીને ગયા છે ભોલાનાથના. આગળ જો હવે અમારા વેગડા દાદાની ધજા ચડાવશે છે ને અમારા ઘણા ભાઈ જો બે શબ્દ કઈ કે દર્શન કરવા જીતા અંદર.
દર્શન કરવાની પરી બહુ મજા આવી છે. તમે પણ આવતા રહીજો સોમનાથ, કારણ કે અહીંયા બહુ મજા આવે છે બધાને. અને અમારે તો અત્યારે વેગડા દાદાની ધજા ચડાવવાની છે. પછી તમે આપણે પાછા પાછા ફરીથી પાછા મળીએ હમણાં થોડીક વાર પછી. રેડી? ઓકે.
દાદાની ધજા ચડાવે છે તો હવે. જય
જય સોમનાથ,
જય સોમનાથ, જય સોમનાથ.
જય સોમનાથ, વેગડા દાદાની
જય.
જય.
જય. જય. જય. જય. જય.
દાદાની ધજા ચડી ગઈ છે ઘોડા ઉપર સવારી. અને કેમ છે મારા દાદા? તો આવતા રહેજો બધા પગે લાગવા.
અમારા ભીલ પરિવાર.
અમારો ભીલ પરિવારના દાદા છે, તો બધા પગે લાગવા જરૂર ને જરૂર આવશો. તો હવે ધજા ચડાવી છે, તો હાલો ધજા જોઈ લઈએ પેલા. હાલો, તો ધજા ચડે છે. આ અમારા દાદાની ધજા છે, તો બધા પગે લાગવા આવજો. આ અમારે બધી નીચેના અમારા બધા ભીલું જ છે. કેમ છે બધાને મજામાં? હા, એ બધા તો બધા સાથે જ છે. કેમ છે બધાને મજામાં છે? હાલો, અમારી ધજા ચડી ગઈ છે. રેડી હવે? બોલો.
વેગડા દાદાની જય. જય. આ બધા અમારા ભીલ પરિવારના ભાઈઓ છે. તો ધજા ચડાવી દીધી છે. આ વસલું ખુલ્લું છે. હાલો. આ દાદાને તો ધજા બધા બધું કપડાં ચેન્જ બાવલે ધજા બાંધી દીધી છે દાદાની. અહીંયા જો બધી બંધાઈ જશે ને બધા અહીંયા ભીલ પરિવાર વાળા મારા બધા બેઠા છે. અમારા સાહિલ ભાઈ આવે છે.
જય દાદા. આ અમારા દાદાની ધજા છે, તો અહીંયા બધા પગે લાગવા આવજો જરૂર ને જરૂર.
ધજા છે. હા, ધજા સડી ગઈ છે.
અહીંથી સોમનાથ બતાવી છે, જઈ લેજો. અહીંયા પણ પગે લાગવા આવજો.
જો મહાદેવ હર હર.
આ અમારા દાદા, બધા આવજો પગે લાગવા.
હા. હા,
હાલો, તો જય માતાજી. રેડી ભાઈ?
જય માતાજી.
તો એવડી બેસન તો અમે આવી ગયા છીએ પગે લાગવા. પગે લાગીને પછી અમે તમને દર્શન કરાવશું. દર્શન કરાવીને પછી અમારા સાહિલભાઈ પોતે એ પણ થોડાક બે શબ્દ કહેશે. સાહિલભાઈ, આપણને કેવું રહ્યું દર્શન કરવામાં?
દર્શન કરવાને અતિ આનંદ આવ્યો છે. એમાં પછી અમે આ જો મહાકાલ લખાયું છે, સાથે ઓમ પણ લખાયું છે, ચંદન સાથે. આ વિપુલભાઈ યુટ્યુબર ને મળો.
તો યુટ્યુબભાઈ, વિપુલભાઈ, તમારું શું કેવું છે ભાઈ?
અમને તો બહુ બહુ મજા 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 આવી છે.
કેવી કે મજા આવી છે?
હા, ફૂલ મોજ આવી ગઈ યાર. સોમનાથમાં તો મોજ જ આવે ને, બધા મોજ.
હા, ચાલો ભાઈ, આ છે આપણું સોમનાથ.
સોમનાથ આવો બધા.
ફૂલ પબ્લિક આવી છે.
જોવા મળે છે બધું પબ્લિક. આ સોમનાથ.
દીક્ષિતભાઈ આવીને આવી. ચાલો હવે ધજા ચડાવે છે. ચાલો હવે આપણે ધજા ચડાવવા જઈ રહ્યા છીએ. હાલો
તો હાલો, આપણે અમારે ધજા ચડાવવાની એક બાકી છે, તો અમે ધજા ચડાવી દઈએ. આપણે પછી પાછા મળીએ.
આમ પાછા મળી છે.
જય હાલો એવરી બેસન, તો અમને દાદાની ધજા ચડાવવા આવી ગયા છીએ.
દાદાની ધજા ચડાવે છે તો તમને દેખાડું છું.
તો આ જો તો આ જો તમને ધજા બતાવી છે, તો આ ધજા ચડે છે.
અમે તમને દેખાડી છે જો તમે ધજા ધજા ચડાવે છે અમારા ભવા.
આ અમારા દાદાની ધજા છે.
હા,
તમે બધાય આવજો પગે લાગવા. હેલો એવરીવેશન, તો હવે અમારે એક દર્શન બર્શન થઈ ગયા છે અને દાદાએ પગે પગે લાગી લીધા છે અને સોમનાથના દર્શન કરી લીધા છે. તો હવે અમારે અહીંથી નીકળવાનું છે અને હવે અમારે જવાનું છે આદરી.
આદરી.
તો હાલો, તો થોડુંક એના વિશે થોડુંક આ અમારે સાહિલભાઈ બહુ જોયું છે, તો એને થોડુંક પૂછી લઈ કે શું કહે છે સાહિલભાઈ.
આદરી એક મહાકાળી માતાજીનું ખૂબ જ સરસ ભવ્ય મંદિર છે કે જ્યાં મહાકાળી માએ પોતાના નિવત એક દિવાલમાંથી હાથ બહાર કાઢ્યો હતો. ત્યાં એક ગુપ્ત ગંગા આવેલી છે, ત્યાં ભોળાનાથનું મંદિર છે અને ત્યાં મસ્ત મજાનો દરિયો છે, તમે જોઈ શકો છો.
તો એના વિશે તમારે ભાઈ વિપુલભાઈ શું કહેવાનું છે?
મેં તો ભાઈ જોયું ને પહેલી વાર જાઉં છું હું.
હા, તો આપણે ના જઈને મળીએ.
હા, મળીએ
હાલો ધૂમ તો અમે આવી ગયા છીએ.
<laughs> ફાઇનલી આદરીના રસ્તે.
હજી મારે આદરી પોગવા નીકળી ગયા છીએ અમે, મતલબમાં કે આગળ અમે પોગી જઈશું. હાલો એવરી બેસન, તો આપણે બધા પોગી ગયા છીએ. બસ 5 મિનિટનો રસ્તો થાય પછી આપણે પોગી જઈશું. અમે ધ્યાન રાખજો, તમે પોગી જજો સાઈડમાં. આગળ તો ખાલી ગાડી ખાલી એમાં ગળી ગઈ છે.
હવે સાઈડ ગળામાં
પછી પાછા ધીમે ધીમે પડ્યા નતા, અમે પાછા નીકળી ગયા હતા. હાલો એવરી બેસન, તો અમે આવી ગયા છીએ ફાઇનલીમાં. ક્યારના કહેતા હતા કે આવે આવે આવે, પણ હવે આવી ગયા છીએ ફાઇનલમાં. તો જો આ બધું લોકેશન છે, આ મહાકાળી માનું મંદિર છે.
મહાકાળી માના મંદિરે આવી ગયા છે.
દર્શન બર્શન કરવા હોય તો તમે. વિપુલભાઈ પાછા એમ કહે છે કે આપણને તો અહીંયા થોડુંક થોડુંક ઓછું લોકેશન લાગે છે. દિનેશભાઈ, તમારું શું કહેવાનું છે?
આપણે પહેલી વાર જ થાય બિપિનભાઈ.
તો દિનેશભાઈનું નામ પાડી નાખ્યું છે. બિપિનભાઈ, તમારું શું કહેવાનું છે? હાલો, તો પછી દર્શન કરીને પછી મળીએ. આ છે ગેટ, અંદરથી જવાનું, પછી આગળ અંદર જઈને બતાવી. સાહિલભાઈ તો આગળ વી ગયા. આ છે મંદિર, મંદિરની અંદર અમે પહોંચી ગયા છીએ. અહીં બધા પગે લાગે છે. દાદો, સાહિલભાઈ, ભાઈ બધા તમામ. સારું, હાલો આપણે પાછા ઘડીક રહીને મળીએ. હાલો એવરીગેશન, તો અમે આવી ગયા છે. આમ જો તમે અંદરનો નજારો એક ફેરું જોઈ લો. આ શંકર ભગવાનની રૂમ છે અંદર, અહીં બાજુ છે, પછી આ બાજુની અંદર રૂમ જોઈ લો એક ફેરું. અહીંથી અંદર જવાનો રસ્તો છે, બહુ અંદર છે. અંદર પાણી ભરેલું ને ભરેલું જ રહી છે.
ગુપ્ત ગંગા નામ છે, પ્રસાદી ખાવી છે.
ગુપ્ત ગંગા રામ છે. પછી જો આ બહારનું લોકેશન, અંદર અંદરથી ઉપર નીકળવાનું. આ જોઈ લો, તમે જોઈ શકો છો. તમને પણ ગમતું હોય તો તમે જરૂર આવજો, અથવા તો ન ભોગાય તો અમને ફોન બોન કરજો. એવરી બેસન, તો અમે અત્યારે પગે પગે લાગી લીધા છે, દાદાએ દર્શન બર્શન કરી લીધા છે.
અમે નીકળી ગયા છીએ દર્શન કરીને. હા, દાદા એ
તો
દાદાની માતાજી
નહીં, માતાજી
હવે બધા માતાજી મહાકાળી માએ અમે દર્શન બર્શન કરી લીધા છે.
હા,
તો હવે અમારે નીકળવાનું છે, આપણે જ્યાં જવાનું છે
બીચે
સાહેબભાઈ કે છે બીચે જવાનું છે,
બીચે જવાનું છે. તો અમારે ભાઈ બીચે જવાનો પ્લાન અહીંથી થઈ ગયો છે. હવે નીકળવાની થોડીક થોડીક તૈયારી છે. તો આ જોઈ લ્યો. હાલો એવડીગેશન, તો અમે આવી ગયા છીએ બ્રિજ ઉપર. તો તમે જોઈ શકો છો લોકેશન કેવું છે.
કેવું છે મસ્તીનું પાણી દરિયો.
હા, અમારા ભાઈએ કહી દીધું છે તો અમારે કહેવાની થોડીક ફરજ પડે છે. જોઈ લો આ લોકેશન, દરિયો બરિયો કેમ છે, બધું મજામાં છે. તો તમને પણ આવવાનું મન થાય તો જરૂર ને જરૂર આવજો. આ જો અમારે સાહિલભાઈ તો જ્યાં પહોંચી ગયા છે અત્યારે. ફોટા પડવાનું એને પણ મન થઈ ગયું છે.
મહાકાળી મંદિરની
અમારા આ મોટભાઈ છે એને પણ થોડુંક થોડુંક મન થાય છે, એને પણ નાવાનું મન પણ થાય છે અને મને ઘડીક ફોટા પડવાનું મન થાય છે, તો હું ઘડીક રાખી દઉં છું. જય માતાજી. હમણાં ફોટા પાડીને પાછો કહું. Bye bye. લો એવડી મેચન, તો કેમ છે તમને મજામાં? તો અમે તો આવી ગયા છીએ શેઠ ટાપુ પાસે દરિયાના કિનારે. આમ જોઈ લો તમે એક પૂરો નજારો જોઈ લો, પછી તમે કહો કે કેમ છે, મજા આવે છે ને? તો સાહિલભાઈ, તમને કેવી મજા આવી?
મને મારી લાઈફમાં મેં આવો ચોખ્ખો દરિયો મેં એટલો પાસેથી પહેલી વાર જોયો.
તો વિશાલભાઈ, તમારું શું કહેવાનું છે?
હું તો પહેલી વાર જ આવ્યો ભાઈ, મારો ભાઈ, બહુ મજા આવી.
આમ જોવો એક ફેરો દરિયાનો નજારો જોવો. ઘનશ્યામભાઈ ગમે ત્યાં બધાને લઈને આવે છે, તો એની વાને કઈ ઘટે. હલો એવી ગેખન, કારણ કે અમે હવે નીકળવાની ક્યારે કઈ છે. તો આ જોઈ બીચ બીચ બધું ભરાઈ ગયું છે. હવે અમારે જવું છે ઉના. તો આપણે ઉના ગંગા મળી. જય દાદા, જય માતાજી. હાલો એવરી ગેસન, તો અમે આવી ગયા છીએ પ્રાસી. પ્રાસીમાંથી બહુ થાકી ગયા છીએ, તો અમે પછી રૂટ લઈ લીધો છે. રૂટ લેવામાં તો અમારા સાહિલભાઈ છે હાવ થાકી ગયા છે, વિશાલભાઈ છે એનું હાવ પૂરું થવા આવ્યું છે, ને આ બિપિનભાઈ છે એ હવે કહે કે હવે કાંઈક ઊભવું પડશે. પછી અમે એવું બધું બંધ રાખ્યું. આ બધા કે રસ પીવો છે, તો પછી અમે રસ પીવા આવી ગયા છીએ. રસ પી. હાલો એવડી બેવડી, તો અમે આવી ગયા છીએ અત્યારે હેમાળ, અને હેમાળ ચા પીવા બધા રોકાઈ ગયા છે, જોઈ લેજો. અને હજી થોડાક બાકી છે, થાકી ગયા છે ફૂલ. પછી અમે ઉના ક્યાંય રોકાણા નહીં, એટલે સીધા હેમાળ પોગી ગયા.
ઉનામાં પછી આવે. મને આમ શું ઈકો છે ને આગળ છે, મને આમ શું હવે અમે ઈકોની સાઈડ ઈકો વાળા દેખાઈ જાય ને તો એને ઓલું થઈ જાય.
ચાલો, હારું, વાંધો નહીં. હવે ઈંડોળા દઈને મળી.
આ તો ડોહી અહીંયા ઊભી રાખી, ઈકો ડોહી અહીંથી નહીં. મેં
હેલો એવરી બેસન, તો અમે આવી ગયા છીએ હેમાળ.
એમાં
હવે હેમાળથી અમારે પગવાનું છે ઘરે. અત્યારે અમારે થોડીક ચા પાણી પીવી છે.
રાજુલા આના ઘેરે છે અમારું.
ના, અમારા ઘરે પગવાનું છે. પછી આ બધા નીકળશે નથી મહુવા. તો આપણે મહુવા ઈંડોળા જઈને પછી વાત કરીએ. તો સાહિલભાઈ, તમારું શું કેવું છે, ઘરે પગવું છે કે નથી પગવું?
બસ સાઠા લાલ થઈ જશે એટલે ધીમે ધીમે.
સાઠા લાલ થઈ જાય.
રાહત થાકી ગયા છે.
તો હાલો ભાઈ, આપણે ભાગીએ. જય માતાજી. હાલો એવડી બેસન, તો અમે હવે અત્યારે ઈંડોળા પોગવા પોગી ગયા છીએ ઘરે, મારા વાળા ઘરે પોગી ગયા છે. હજી અમારે વિપુલભાઈ નું ઘર બાકી છે, એને મહુવા પોગવાનું છે. સાહિલભાઈ નું બાકી છે, ભાઈ બિપિનભાઈ નું પણ બાકી છે, અને હજી એને બધાને મહુવા પોગવાનું છે. તો અત્યારે બધાને હું ચા પાણી ઘરે પીવડાવવા તો લઈ જવા જ પડશે, કારણ કે આપણા બધા ભાઈઓ જ છે. તો ચાલો આપણે બધાને ચા પાણી.
હાલ બોલ.
જો એવું છે તો અમે અત્યારે ઘરે પહોંચી ગયા હતા, ચા પાણી પી લીધા, પછી આવ્યા છે દુકાને. હવે અહીંથી બધાને જવાનું છે મહુવા.
રજા આપી છે.
વિપુલભાઈ, સાહિલભાઈ એ બધા જાય છે મહુવા, રોકાઈ જાય.
ઘરે ઈ રોકાઈ જાય ને અમે હવે નીકળીએ છીએ અને પછી મહુવા જઈને મળીએ છીએ.
હા.
હાલો મિત્રો, તમે રાજુલાથી મહુવા પગી ગયા છે અને અમારે તો સાહિલભાઈ કંઈક કે.
ફાઇનલી અહીંથી નીકળી રહ્યા છીએ, ડાઠા પૂગી રહ્યા છે એમ તો ભાઈ.
દાઠા થોડે છે ને પગી ગયા છીએ ને હવે અમે નીકળવાના છીએ. તો આપણે મહુવાથી રાત્રે 9 વાગે નીકળી જતા, કેમ કે ત્યારે ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે ફોન થઈ ગયો સ્વિચ ઓફ. ને આપણે ચલો વિડીયો એન્ડ કરવાનું ભૂલી ગયું હતું, કેમ કે ઘરે પગે એટલે ફોન સ્વિચ ઓફ હતો, એટલે 11 વાગે ઘરે અમે પગી ગયા. ને જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. ને આપણે નવા ઉમંગ સાથે નવા જોવા સાથે મળી છીએ. ત્યાં લગન બધાને જય માતાજી. ખાસ સપોર્ટ કરતા રહેજો બધા, તમને વિડીયો બનાવવાની બહુ મજા આવશે. ને તમને કેવો લાગ્યો અમારો વિડીયો, સારો લાગે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને આપણે નેક્સ્ટ વિડીયો સાથે મળીશું શુભ સવાર સાથે. ત્યાં લગન બધાને ટાટા, બાય.